હું શું કહું, હું હપ્તા બાઉન્સ કરીશ તો ભર દે ને તું. સહી એની માટે જ લીધી કે હું છટકી જાઉં. આપણે આના માટે લોન નહીં લીધી. હપ્તા નહીં ભરું તો
હા, બરોબર, જેલમાં જઈશું.
પણ પૈસા હે ને આમની જોડે, બહુ પૈસા અમને. હે, આ બધું બહુ આને સારું લાગે, આ ઘોડા અને હાથી ને એવું બધું કરે. તું હારા ઘોડાનો ભાઈ સિગરેટ પીતા પકડાયો, એના મમ્મીને મેં ફોન કરવાનો, રીલ નાખી દેવાની. અમારે એડવાન્સમાં જીપે કરી દઉં છું હમણાં 151 રૂપિયા. Good morning, have a nice day. કેમ છો તમે બધા? મજામાં હશો? હું છું તમારો પ્રશાંત મિસ્કિન ને મિસ્કિન બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું તમને કીધા ભાઈ, હું ટાઈમિંગ જોઉં, 12:20 થઈ છે. ગુડ આફ્ટરનૂન થાય. કેમ કે અમે લોકો હમણાં જસ્ટ ઉઠ્યા ને અમે લોકો આવી ગયા. કઈ જગ્યાએ આવ્યા આપણા? સબ રજિસ્ટર કચેરીમાં. આજે અમે લોકો ત્રણ જણા.
હા છે,
જો હું હપ્તા બાઉન્સ બાઉન્સ કરીશ તો આ ભરશે, મતલબ કે હેમાલીના પપ્પા ભરશે, મારા સસરા. હું શું કહું, હું હપ્તા બાઉન્સ કરીશ તો ભર દે ને તું.
તમારા નામે લોન એટલે મિસ્કીનને જ ભરવા પડે.
મિસ્કિન એવું ના હોય તે મેં તારા સહી એની માટે જ લીધી કે હું છટકી જાઉં. મમ્મી, આપણે આના માટે લોન નહીં લીધી આપણે, બસ. યાર બહુ ટાઈમ થયો, કેમ કે હું રાતે 2-3 વાગ્યા સુધી જાગ્યો હતો.
પેલા લોન વાળા છે, મમ્મી ના પકડશે.
હે
ક્યાં છે તું મારો બેટો એવું કહેશે.
મમ્મી, હપ્તા નહીં ભરું તો?
હા, બરોબર, જેલમાં જઈશું. હપ્તા પહેલા મૂકજો, હપ્તા પહેલા મૂકીને પછી વાત કરવાનું.
હે,
સાંભળી લો.
જેલમાં ના જવાય એવી રીતે જેલમાં ના જવા દે. મારા સસરા બહુ પૈસા વાળા, એ તો ભરતા એમને પણ પૈસા હે ને આમની જોડે, બહુ પૈસા આમની જોડે, એટલે પૈસા ભરી દેશે.
સસરા તો અમે થોડી છે, તો આપણે શું લેવું દેવું, બરાબર ને?
પણ શું
બસ બસ.
એમના છે તો આપણે શું લેવું દેવું? આપણા પગ ઉપર આપણે ઊભા રહેવાનું.
એ તો ભાઈ બધું ચાલે, આપણે તો બધાનું ચાલે, આપણે બધાનું ખાઈએ, એવું કઈ નહીં.
ના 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 ના, પણ એવું ના ચાલે.
માનતો એવું કઈ નહીં, ભગવાન એવું કહેતા જ નહીં.
લોન વાળા એવું કીધું, સસરાને એક રૂપિયો ના લેવા.
કોને કીધું શું?
સસરાનો લોન વાળા એવું કીધું, સસરાનો એક રૂપિયો ના લેવાય.
ના, અમે તો સસરાનું જ કહીએ ભાઈ, આમાં અમને કોઈ શરમ નહીં, એ વાત નહીં.
મોટા આપું નાના?
તમને કયા હે તમારી જોડે?
આ 40ના 6 છે, પેલા 30ના 6.
ગાંધી બાપુના કેળા જોઈએ છે કાકા.
તમે જબરું કહો કાકા, મોટા આપુ આ મોટા લ્યા. કાકા એમ પૂછે કે મોટા આપું નાના આપું? હે બંધ કરી દે તારા બાપની એસી ચાલુ ગાડી. કાકા તમે તમારી રીતે કરો,
કાકા તમને નાના જોઈએ તો નાના, મોટા આપો તો મોટા.
તારા કામ જ આવા જ છે ભાઈ, બરાબર હે. શું કયું છે બતાય? હા બરાબર હે, તારા કામ આવા જ છે, તું આ લોકો જોડે જ રમે એવો હોય. તને એમ બી હાથીના ને ઘોડાના સસલાના આ બધું બહુ સારું લાગે નહીં ભાઈ? હે, આ બધું બહુ આને સારું લાગે, આ ઘોડાના હાથી ને એવું બધું કરે.
ઘોડાના હાથી જો જો બતાવો આપણી ગાડીમાં એ.
હા હા, એટલે આના માટે જ લીધું તું ને
હા,
તું હારા ઘોડાનો. અરે સોરી, ઘોડા હવા. હવે યાર શું કે પેલી હાથી હે?
હાથીનું.
શું કે રાહુલ?
રાહુલ એવું કહે છે કે મારા પ્રશાંતભાઈ છે ને પકોડી ના ખાય ને તો કે હું અહીંયાથી જતો રહીશ.
હે રાહુલ?
અને પકોડી ખાવાનો શોખ આપણને પ્રશાંત તો છે નહીં પકોડી ખાવાનો, કેમ કે છોકરીઓ ખાઈ પકોડીઓ, બરાબર છે.
નહીં, હું ભાઈ જલ્દી નહીં ખાતો. હા બરાબર.
આપણે પકોડી ખાધા નથી.
એ કેવું લખ્યું છે?
મસાલા પૂરી 20.
મને માલાપુરી લખ્યું, મસાલા લખ્યું, મસાલા પૂરી 20 ના 6.
તો રાહુલ શું કહેવા માંગે છે તું?
એ રાહુલ, इसको काम पे रखना है काका, इसको काम पे रखना है।
ए, सुन सुन इधर बेटे,
ના એસીમાં હવા ખાઈએ ભાઈ. આ ભાઈને ફોન લેવા જવો હોય, 16 પ્લસ પડ્યો હે તે છતાં હે, પણ કેમ લેવો ને એ નહીં કહેતો.
શોખ માટે.
શોખ માટે મને આવા કેવા શોખ?
તમે ભાઈ બે બે નહીં વાપરતા?
ત્રણ ભાઈ.
તમે ત્રણ ચાર વાપરો છો. 11 બી છે, 7.
કહી દે, આ બી કહી દે ને, એક ખબર નહીં એ લોકો બધાને કહી દે, એ બી બધું કહી દે, બ્રાન્ડના પ્રમોશન કરી દે.
ના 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 ના, આપણે કોઈ બ્રાન્ડ નું પ્રમોશન નથી કરવાનું.
હા તો લેતા આવો, બીજું તો શું હવે. આને લઈ જાઓ, આના
તમને
भोसड़ी के।
ભાવ ઓછું કરાવીને આપશે.
ના નહીં, ઓલું લોલીપોપ,
હા ભાવ ઓછો રાહુલ થોડુંક કરાવી દેજે.
લોલીપોપ આમ ઓલા નાના છોકરા લોલીપોપ ચૂસે ને એટલે લોલીપોપ.
હા એ કરી દઈશ રાહુલ, ભાવ ઓછો કરાવી દઈશ થોડોક.
તો જે એને ફાઇનલ કે એ કરશે જ નહીં.
કરશે કરશે, કહી દીધું ભાઈ, તું જતો આવ્યો ખાલી. તો ગાઈઝ થોડુંક કામ હતું એટલે અમે લોકો અહીંયા આવી ગયા હતા. જો આ ગાડી હે ને, શું થઈ જતું રહ્યું ભાઈ? હે હે Panda
Fender lining, fender lining, fender lining બે.
પેન્ડલ લાઇનિંગ ભાઈ અમને નહીં આવડતો, અમે અંગૂઠા છાપે ભાઈ. તું આવું કેમ કરે? ખબર હે તને બધું ખબર પડે એટલે તું હમણાં ભાવ આપવાનું બંધ કરી દઈશ. હે શરમ આવે મને તને ભાઈ બોલતા. આરામ કોર. રાહુલે શું કહેતો હતો? રાહુલે મેં હમણાં 19% ચાર્જિંગ મેં એને આપ્યું.
રાહુલે કઈ વાત
ફોનમાં હજુ કેટલા ટકા ચાર્જિંગ છે?
19%.
19%.
હા તો કેમ આવું?
તો તારો ફોનનો પ્રોબ્લેમ હશે
ભાઈ શરમાઈ છે કેમ ભાઈ? હવે એને બતાવી એક વખત, જો ખાલી જો
તારા ફોનનો પ્રોબ્લેમ હશે,
એ મોઢું
હે
તારા ફોનનો પ્રોબ્લેમ હશે.
બતાય, એનું મોઢું બતાય.
મારા ફોનનો પ્રોબ્લેમ એમ?
હા, હોઈ શકે. જા, ચાર્જિંગ ચાલુ જ છે.
તે મને 5 મિનિટમાં કેટલા ટકા પર ચાર્જિંગ કરીને આપ્યું છે?
20% થઈ ગયું તું ભાઈ.
બરાબર? તારામાં તને બે તને આઈફોન વાપરતા જ નહીં આવડતું ભાઈ.
નાખી જ દે, નાખી જ દે.
સિગરેટ પીતા પકડાવો, એના મમ્મીને મેં ફોન કરવાનો, રીલ નાખી દેવાની, એમાં થાય મારે.
આવ્યો ફોન,
तो करना, परेशान हो गए हम लोग 2.5 साल से, ये भी परेशान हो गए, हम भी परेशान हो गए, करो फिर।
આયો ફોન નહીં બકા,
ફોન આવ્યો, ફોન આવ્યો,
આપણે વિડીયો મોકલીએ,
તારામાં આ
ફોન આવ્યો,
આપણે
નેટવર્ક, તારામાં ને પેલું
ફોન
વિડીયો મોકલીએ,
નહીં ફોન,
આવ્યો, ફોન આવ્યો.
વિડીયો મોકલીએ.
એનામાં ફોન લાગે છે, આનામાં ફોન લાગે, આનામાં ફોન લાગે છે, આનામાં ફોન લાગે છે.
ઈશ્વર છે, ઈશ્વર છે. ફોન આવ્યો, ફોન આવ્યો બકા, ફોન આવ્યો.
ફોન જ નહીં લાગતો.
ઈશ્વર છે.
ફોન જ નહીં લાગતો આનામાં, બેલેન્સ જ નહીં, ક્યાંથી ફોન લાગે?
તો નહીં લાગતો.
વાત કરે ફોન.
આ ક્યારનો વાત કરતો હતો હું, કોણ કે નહીં લાગતો ફોન?
ઉભો રહે, વાત કરતો
લગાય તું
એ
હતો, વાત ઉભો
ફોન, લગાય તું ફોન,
નેટ કોલિંગ
રહે, વાત
લગાય તું ફોન,
કરતો હતો.
કરતો હતો, ઉભો રહે, વાત કરતો હતો.
લગાય તું ફોન, તું ફોન લગાય.
લગાય મારામાં ફોન, ઉભો રહે, મારામાં ફોન લગાય.
બાપને ફોન ના લગાય, કોલિંગ ફોન લગાય, લાગે કે નહીં ફોન જો ના લગાય ફોન.
આયો મારો ફોન. અરે હું નહીં, તું લગાય ને ફોન, મારામાંથી તો લાગે ને, મારામાં તો રિચાર્જ છે, તારામાં નથી ને.
હા લગાય. કેમ કેમ
તું કર રિચાર્જ. આટલું
કર ફોન,
શું કેવું?
બોલી એટલે
એ ઉભો રે, આપણે ત્રણ જણા તો જોડે હોય ને.
કર ફોન, લગાય, કોલિંગ લગાય, કોલિંગ ફોન લગાય, લગાય કોલિંગ ફોન, કોલિંગ ફોન લગાય.
ઉભો રે, ઉભો રે, એને દેવર્ષને છોડ દે, દેવર્ષ ઉભો રે, ઉભો રે.
ચાલ તે તો આયે શું કીધું?
આ મામાનો છોકરો ને, હા મામાનો છોકરો ને, એને પૂછે
ના આયે શું કીધું? ફોન નહીં લાગતા કરી.
તારાથી ફોન લાગે છે અમને.
દેવર્ષ ઉભો રે મારા ભાઈ, હું તને સાચાઈ કરાવડાવું, ભલે મારો ભાઈ હોય, ઉભો રે.
હા, મારે નહીં લાગતા, બીજાને ફોન લાગે, મારે ક્યાં ફોન લગાવવાનો જરૂર?
આ બી મારો ભાઈ, એને પૂછીએ આપણે, બરાબર? ભાઈ રાહુલ એનું શું હે?
રાહુલ બક્કલણીઓ.
બક્કલીઓ કઈ દીધું.
એ તું ફોન ની વાત ચાલુ હતી અત્યારે, અત્યારે
કાલે ડીજે માં,
ઉભો રે, ઉભો રે, ચાલ ચાલ, હા બોલ બોલ બોલ.
અત્યારે
કાલે ડીજે માં બે સમોસા લીધા ને તો ભાઈ થાળી આમ તો લીધી ને તો આ ભાઈ આવી ગયા આમ ખાધા ખાવા. એક તો લઈને ભાગી ગયો તો હું ત્રણ લઈને નીકળ્યો તો બે ડીશ લેવી પડી.
નાચે ને થાકી અને ભૂખ લાગે એટલે કઈ ના
અમે તો
જો ભાઈ, જો બક્કલીઓ ભાઈએ કીધું એ સાચું છે. પણ હવે
સાચું બે ભાઈ કાલે એને મને શું કીધું ખબર? કે હું ખાવા બેઠો હતો ને તો તરત બે પણ કોકને પૂછાય તો ખરી ભાઈ, તમે ડાયરેક્ટ લઈને ઉભા થઈ જાઓ એટલે હારો બામણી હોય.
પૂછ્યું તો પૂછીને લઈને આવા ના હોય પૂછવાનું, આવા ના હોય.
આવી આટલી
છે ને અમારા
એ ભાઈ મારો ભાઈ હે, આજે પાક્કું થઈ ગયું, રેનકોટ પહેરીને મારું કામ કરવા ગયો હે.
પેલી ભાઈના માટે થઈ ગાડી માટે. ભાઈ છત્રી છે તો આવું તમને પકડાવા.
હા, તમે રેનકોટ પહેરીને મારું કામ કરે, બોલો.
જો ભાઈ સુઈ ગયા, જો ખાલી નીચે ગાડીમાં
અને કોઈક ડ્રાઈવર હોય તો ભાઈ ડ્રાઈવર માટે મને કોન્ટેક્ટ કરી દેજો મારી ઇન્સ્ટાગ્રામમાં, કેમ કે મને હમણાં સખત ડ્રાઈવરની જરૂર છે. ગાડી કોઈ ચલાવતું છે નહીં, પડી જ છે 3-4 મહિના.
નથી, પડી જ છે, બે ગાડીઓ પડી છે.
એટલે તારે બી આપવાની?
એટલે તારી મારી બધી બે ગાડીઓ પડી છે એમ.
હા, એમ આ તો એમ કે ને મારા ભાઈ, મારો ભાઈ જોતો કરી આટલી મહેનત,
મહેનતના ફળ મીઠા
કરોડપતિની ઓલાદ લાગે, એના બાપાએ બહુ પૈસા મૂક્યો એની માટે.
ભાઈ, એ તો ખાલી નામનું પૈસા ખાલી શું છે, આવક બતાવવી પડે.
હા,
ગીત ગાવ ફરી. માંડવે
ઓકે ડન. હું શું કહું, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, હું શું કહું?
વર જેવા ટેટા.
ઓકે, આપણે તમારું કોન્ટ્રાક્ટ ડન કરી દો, તમે આવી જજો સિંગિંગમાં, લાઈવ પ્રોગ્રામ રાખીશું. ડન ને? એડવાન્સમાં જીપે કરી દઉં છું હમણાં 151 રૂપિયા. હે, ફાઇનલી ગાઈસ અમે લોકો પહોંચી ગયા રિવરફ્રન્ટ રખડતા રખડતા, અને મારા એવા ખાસ ફ્રેન્ડ મળી ગયો. શું કે મારી જાન, શાંતિ?
હા ભાઈ, બોલો બોલો.
શું કે મારી ડાર્લિંગ? નું ભાઈ મજામાં? શું કહો ભાઈ, શાંતિ, સબ ખેરિયત? શું કહેતો હતો મારા ભાઈ?
અરે ભાઈ કઈ નહીં, આ બધી રિવરફ્રન્ટ પર બીટી ચાલે છે, આવું છે ભાઈ.
માં ફળાવા ગયું મુખને બીટી તો આખી જિંદગી એ લોકો મોઢે નહીં લાગવાનું, બે ખાઈ દેવાનું તારે મારા ભાઈ એવું કહી દે.
તો ભાઈ મારી વાત સાંભળો કે આપણા ભાઈ લકીભાઈજી છે, વાત કરવામાં આવે છે કે ભાઈ રેન્ટ પર લઈને આવે છે ગાડી.
હા, પણ તારે કહેવાનું ને મારા ભાઈ, હું ચોખ્ખું મોઢે મારા બ્લોગ મને ખબર હે કે જુએ જ છે લોકો, હવે કહી દેવાનું કે ભાઈ તાકાત હોય તો તમે રેન્ટ પર લાવો તો ખબર પડે કેટલાની આવે.
તો લઈ બતાવો. નહીં તો બાપુ એમાં આવું છે કે આ 16 Pro Max છે, બરાબર?
હા,
આ બી 4 કલાક રેન્ટ પર લઈને આવ્યા છે.
એ માફાડી કોણે કીધું આવું?
કહેવામાં આવું આવે છે, નહીં કહેવામાં આવું આવે છે.
આ રોઝ ગોલ્ડ કડું, આ વીંટી, આ પ્લેટિનમની ચેન,
હા
હા
બધું રેન્ટ ઉપર લાવ્યો છું. આ 76,000 રૂપિયાની ઘડિયાળ તિથોટની, એ બી રેન્ટ ઉપર લાવ્યો છું.
હા,
હા, મેં સેટરડેના દિવસે મર્સિડીઝ, ડિફેન્ડર, BMW ત્રણેયમાંથી કોઈ બી ગાડી આવશે તો પ્લેટ નંબર ચેક કરી શકો છો. આપણા આવા લકીભાઈ છે, જીરીક મગજ પર લાગી ગયું છે ભાઈ.
બરાબર, પણ તારે એવું કહી દેવાનું. હું તો કહું ભાલે ભાડે લાવો એક વસ્તુ સમજ, તો તારે કહી દેવાનું કે ભાડો લાવો તો તમે ભાડો હોય તમારામાં તાકાત, હા તો લાઈન બતાવો બસ.
એવોર્ડ હોય ને તો લઈ બતાવો.
તો ભાઈ ભાડે તો ભાડે, તમે ભાડું તો જો, કલાકનું ભાડું તો કેવડાય એટલે ખબર પડે.
10 રૂપિયા સિગરેટ ના નહીં હોતા ભાઈ,
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
હે બાપા.
એ બીજા ભાઈથી માગે, બીજી ક્યાં વાત કરે?
ये તો ધોતી ખોલ રહ્યા હે.
જેને મારી બાપી એને આપણે બાપાની ચોખ્ખી જ વાત.
રખડતા રખડતા પહોંચી તો ગયા, પણ મારો ભાઈ હે ને કોકને હિતે કોકને લઈને બેઠો એટલે હું બતાવી નહીં શકતો તમને. એમણે આવશે એટલે હું તમારી જોડે વાત કરાવડાવું. પણ બ્લોગના I think મને ખબર ત્યાં સુધી 7-8 મિનિટ તો થઈ જ ગઈ. બોલને એની માસીને શું આમ આમ કરે પણ હલકા આ તારી જ
હા હા, થઈ જ ગઈ, થઈ જ ગઈ.
અમે ઓલરેડી.
વાત કરી. તું કે તું હા
અરે ભાઈ, એમાં એવું છે કે આડે પણ હમણાં બબલ થઈ ગઈ, બરોબર?
થઈ.
ઉભાલ થઈ.
અરે ઝઘડો થઈ ગયો. તો હવે આપણે તો સરપંચગીરી જ કરવાની છે, બરોબર છે ને ભાઈ?
તારું કામ છે એનું એમ કે. હા ભાઈ, એને સરપંચ કીધી
તો શું કહીએ ભાઈ હવે? એક અમારા ભાઈ છે,
દલ્લો કહેવાનું.
એક અમારા ભાઈ છે, હમણાં રજવાડી પર બેઠા છે, બાકી તો
કાળી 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 ધોળી
એનાથી શું ઉખડી જવાનું?
સરપંચગીરી.
કાળી ધોળી તો કોન્ટેક્ટ કરો, તો ડિલીટ કરજો. કા ગાંડ મારતા હે તું?
હાથડા પણ હું મગજની.